નમસ્કાર મિત્રો, ગુજરાતી ટોપ ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે એક જૂનું મંદિર છે, તેનો ઇતિહાસ છે, તેના વિશે ચર્ચા કરીશું અને જાણીશું. આ મંદિર આવેલું છે હારીજ તાલુકાના સરેલ ગામની બાજુમાં આવેલું છે. તો આપણે એનો ઇતિહાસ જાણવા જઈ રહ્યા છીએ. તમે લાઈવમાં જોઈ શકો છો. આપણે મંદિર નજીક પહોંચી ગયા છીએ, તો આપણે મંદિરે જઈ અને જોઈશું રૂબરૂ એના દ્રશ્યો તમને લાઈવમાં તમે જોઈ શકો છો મંદિર વિશે. ચલો મિત્રો, આપણે મંદિર નજીક પહોંચી ગયા છે. તે આપણે ત્યાં એક ભાઈ ઊભા હતા, તેમને પૂછીશું, તેમનું નામ જણાવે.
મારું નામ વિક્રમ છે, બરાબર.
બરાબર. તો વિક્રમભાઈ, આ મંદિર કયા માતાનું છે તે અમને જણાવો ને.
આ મંદિર ભરમણી માનું છે અને જૂનો ઇતિહાસ છે, લગભગ દોઢસો બસો વર્ષની આસપાસ છે. અને અહીંયા પહેલાં આહિરો રહેતા, એ અમે આ બાજુમાં રહીએ છીએ એટલે અમને થોડી ઘણી ખબર છે. હું વેજાવાળાનો છું, બરાબર. અને એવું કહેવામાં આવે છે કે આ મંદિરે એક પૂજારી પણ રહે છે, જે પૂજા પાઠ કરે છે.
વિક્રમભાઈ, તમે મંદિર વિશે તમે અમને જણાવ્યું, માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજા મિત્રો, તમે લાઈવમાં આ મંદિરના દ્રશ્યો જોઈ શકો છો, તમે અમને લાઈવમાં બતાવે છે. વિક્રમભાઈ આપણને જણાવશે બે શબ્દ.
જય માતાજી મિત્રો. તો આપણે મુકેશભાઈ આ એ મંદિરનો ઇતિહાસ જાણવા આવ્યા હતા, બરાબર. તો આપણે બે શબ્દ એને કીધા છે અને હું એવું કહેવા માગું છું કે એમની ચેનલ છે ગુજરાતી સ્ટોપ ન્યૂઝ ચેનલ, બરાબર. તો એમની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.